શું તમે ડાયાબિટીસ, ઓબેસિટી કે ચામડીને લગતા વિવિધ રોગોથી પીડાઓ છો? શું તમને પેટને લગતી વિવિધ સમસ્યાઓ છે? તો આવા તમામ રોગોમાં ઉપયોગી થતી એક આયુર્વેદિક ઔષધ છે, જેનું નામ છે ત્રિફળા. આજે અમે તમને આ વિડીયોના માધ્યમથી ત્રિફળા ચૂર્ણ વિશે સંપૂર્ણ માહિતી આપીશું. આ ત્રિફળા ચૂર્ણ એ એક શ્રેષ્ઠ રસાયણ છે, જેનું નિયમિત સેવન કરવામાં આવે તો વ્યક્તિ નિરોગી રહીને લાંબુ આયુષ્ય ભોગવી શકે છે. ત્રિફળા એટલે ત્રણ ફળોનું મિશ્રણ, આમળા, હરડે અને બહેડા. ત્રિફળા ચૂર્ણ બનાવવા માટે આ ત્રણેય ફળોને સૂકવી દો, ત્યારબાદ તેની છાલનું બારીક ચૂર્ણ કરો. આ ચૂર્ણને સમાન પ્રમાણમાં મિક્સ કરતા Triphala powder તૈયાર થાય છે. અમુક આચાર્યોના કહ્યા પ્રમાણે ત્રિફળા ચૂર્ણ બનાવવા માટે ત્રણેય ફળોને સમાન પ્રમાણમાં લેવા જોઈએ, જ્યારે અમુક આચાર્યો એવું કહે છે કે આ ફળોને એક જેમ બે જેમ ચારના પ્રમાણમાં લેવા જોઈએ, એટલે કે એક હરડે, બે બહેડા અને ચાર આમળા. સામાન્ય રીતે બજારમાં બંને પ્રકારના ત્રિફળા ચૂર્ણ અને ત્રિફળાની ગોળીઓ મળતી હોય છે. આ ત્રિફળા ચૂર્ણ આપણે આસાનીથી ઘરે પણ બનાવી શકીએ છીએ. હવે આપણે ત્રિફળા ચૂર્ણના ઉપયોગો વિશે સમજીશું. આપણું શરીર વાયુ, પિત્ત અને કફ એમ ત્રણ દોષોનું બનેલું હોય છે. ત્રિફળા શરીરમાં વધેલા પિત્ત અને કફ દોષનું શમન કરે છે અને વાયુનું અનુલોમન, એટલે કે વાયુની શરીરમાં યોગ્ય દિશામાં ગતિ કરાવે છે. આમ ત્રિફળા ત્રણેય દોષો ઉપર કાર્ય કરતી અમૃત સમાન ઔષધ છે. પાચન સંબંધિત રોગોમાં ત્રિફળા. આયુર્વેદમાં કહ્યું છે કે રોગા સર્વે અપી મંદાગ્નિ, એટલે કે જે વ્યક્તિની પાચન શક્તિ નબળી હોય તેને પેટને લગતા રોગો થાય છે. પાચન શક્તિ નબળી થવાથી ઓછી ભૂખ લાગવી, પેટમાં દબદબો થવો, ગેસ થવો, ખોટા ઓટકારો આવવા જેવી તકલીફો થાય છે, જેથી કબજિયાત જેવી સમસ્યાઓ ઉદ્ભવે છે. જ્યારે ત્રિફળા એ જઠરાગ્નિને પ્રદીપ્ત કરે છે, જેથી પેટની સમસ્યા અને કબજિયાત જેવા રોગોમાંથી છુટકારો મળે છે. આ માટે વ્યક્તિએ રોજ રાત્રે સૂતી વખતે એક ચમચી ત્રિફળા નવ સેકા ગરમ પાણીમાં લેવું જોઈએ. આંખો માટે અમૃત સમાન ત્રિફળા. આજના આ ડિજિટલ યુગમાં આંખોને લગતી સમસ્યાઓમાં વધારો થયો છે, જેમ કે આંખોમાં બળતરા થવી, ખંજવાળ આવી, આંખોમાંથી સતત પાણી નીકળવું કે પછી ખૂબ જ નાની ઉંમરમાં આંખોના નંબર આવવા જેવી તકલીફો વધી ગઈ છે.
આવી સમસ્યાઓથી બચવા માટે નિયમિતપણે ત્રિફળાનું સેવન કરવું જોઈએ. આ માટે વ્યક્તિએ બે થી ત્રણ ગ્રામ ત્રિફળા અડધી ચમચી ઘી અને એક ચમચી મધમાં મિક્સ કરીને દરરોજ રાત્રે સૂતી વખતે લેવું જોઈએ. મેટાબોલિઝમ સંબંધિત રોગોમાં ત્રિફળા. ડાયાબિટીસ, ઓબેસિટી, હાઇપોથાઇરોડિઝમ જેવા મેટાબોલિઝમ સંબંધિત રોગોમાં ત્રિફળા ચૂર્ણ શ્રેષ્ઠ પરિણામ આપે છે. આ માટે વ્યક્તિએ વૈદ્યની સલાહ પ્રમાણે ત્રિફળા ચૂર્ણ એક એક ચમચી સવાર સાંજ ભૂખ્યા પેટે અથવા જમીને લેવું જોઈએ. ચામડીના રોગોમાં ત્રિફળા. ત્રિફળા શરીરમાં રહેલી વધારાની ચિકાસને દૂર કરે છે અને લોહીના બગાડને શુદ્ધ કરે છે. આથી ચામડીના રોગોમાં ત્રિફળાનો ગંધક રસાયણ જેવા કુષ્ઠઘ્ન ઔષધો સાથે પ્રયોગ કરવામાં આવે તો શ્રેષ્ઠ પરિણામ મેળવી શકાય છે. વ્રણ રોપક તરીકે ત્રિફળા. શરીરમાં ઘણા વ્રણ એટલે કે ઘા એવા હોય છે કે જેમાં રૂજ આવતી નથી અથવા તો રૂજ આવવામાં વાર લાગે છે, જેમ કે ડાયાબિટીક અલ્સર. આવા ઘામાં ત્રિફળા ચૂર્ણ એ વ્રણ રોપણનું કાર્ય કરે છે. ઘણા વૈદ્યો ત્રિફળા ચૂર્ણ, યષ્ટિમધુ ચૂર્ણ અને લીમડાના પાનને વાટીને એક પેસ્ટ તૈયાર કરે છે અને આ પેસ્ટનો ઉપયોગ રૂજ લાવવાની પ્રક્રિયામાં કરે છે. વજન ઘટાડવા માટે ત્રિફળા. આયુર્વેદમાં ઉદ્વર્તન નામની પ્રક્રિયાનો વ્યક્તિની દૈનિક જીવનશૈલીમાં ઉલ્લેખ કરાયો છે, જેમાં ઔષધિના પાવડરને લઈ શરીર પર નીચેથી ઉપરની દિશામાં ઘસવાનું હોય છે, જેને થોડો સમય એટલે કે દસથી પંદર મિનિટ શરીર પર રહેવા દઈ સ્નાન કરી શકાય છે. આ ક્રિયા કરવાથી શરીરમાં રહેલી વધારાની ચરબી ઓગળે છે. આ જ રીતના જો ત્રિફળા ચૂર્ણનો ઉપયોગ કરવામાં આવે તો તે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. મિત્રો, આપણે ત્રિફળા ચૂર્ણના ઉપયોગ તો ઘણા જોયા, હવે જોઈએ કે કેવી વ્યક્તિઓ ત્રિફળા ચૂર્ણ ન લઈ શકે. ત્રિફળા ચૂર્ણની પ્રકૃતિ વૃક્ષ એટલે કે લુખી છે. જો વધુ સમય સુધી ત્રિફળા ચૂર્ણ લેવામાં આવે તો શરીરમાં વૃક્ષતા એટલે કે ડ્રાયનેસ ઉત્પન્ન થાય છે. આથી વાત પ્રકૃતિના લોકોએ વૈદ્યની સલાહ લઈને જ ત્રિફળા ચૂર્ણ લેવું જોઈએ. આ ઉપરાંત ત્રણ વર્ષથી નાના બાળકો અને ગર્ભવતી સ્ત્રીઓએ પણ વૈદ્યની સલાહ વગર ત્રિફળા ચૂર્ણ ન લેવું જોઈએ. મિત્રો, ત્રિફળા ચૂર્ણ એ ખૂબ જ અસરકારક ઔષધ છે. આ વિડીયો દ્વારા આપણે સરળતાથી ઘરે કઈ રીતના ત્રિફળા ચૂર્ણ બનાવી શકીએ, તેનો ઉપયોગ કેવી રીતના કરવો, કોણે કરવો અને કોણે ન કરવો, આ તમામ માહિતી આપણે જોઈ. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરો અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.